હેલો શિક્ષક મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધી આપણે આ યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને કરી લેજો, જેની અંદર આપણે ભરતીને લગતી તમામ અપડેટ અને સાથે સાથે આપણે મનોવિજ્ઞાનનો 100% સંપૂર્ણ સિલેબસ આપવાના છે. તો ખાસ કરીને આપણે સબસ્ક્રાઈબ કરી લઈશું, સાથે સાથે બેલ આઇકનને પણ ક્લિક કરી દઈશું, જેથી કરીને કોઈ પણ નવી વિડીયો આવે તો તમારા સુધી વહેલામાં વહેલી પહોંચી જાય. આજે આપણે જોવાના છે કે એસસી જાતિ પ્રમાણપત્રની ચકાસણી માટેના આધાર પુરાવા આપણે કયા કયા રજૂ કરવાના છે, એના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આપણે જોઈશું. તો છેક સુધી આપણે જોડાઈ રહેજો, જેથી કરીને તમારે તમામ ડાઉટ્સ છે એ આની અંદર ક્લિયર થઈ જશે. અનુસૂચિત જાતિના પ્રમાણપત્રની ચકાસણી એટલે ખરાઈ માટે ઉમેદવારે રજૂ કરવાની વિગતોનું ફોર્મ અહીં આગળ આપણને આપેલું છે. તો એ કઈ રીતના ભરવાનું એ આપણે પહેલાં જોઈ લઈએ. અહીંયા જે છે એ ઉમેદવારે પોતાનું સરનામું નામ લખવાનું છે, એની નીચે પોતાનું સરનામું લખવાનું છે, મોબાઈલ નંબર, તારીખ લખી દેવાની છે. આગળ આ ફોર્મની અંદર અહીં આગળ આપણને જે લખેલું છે કે પ્રતિ નિયામક શ્રી અને જિલ્લા નાયબ નિયામક શ્રીને સંબોધીને લખવાનું છે. અહીંયા એનું આપણે જે તે વિસ્તાર અને અહીંયા આગળ જિલ્લો લખી દેવાનો છે. અહીંયા આપણે જોઈએ કે વિષય તો કે અનુસૂચિત જાતિના પ્રમાણપત્રની ખરાઈ કરવા બાબત. અહીંયા આપણને વિભાગ આપેલો છે, તો વિભાગ આપણે કયો વિભાગ આવશે? તો કે શિક્ષણ વિભાગ લખી દેવાનો, કારણ કે આપણે શિક્ષણ વિભાગની અંદર જોબ માટે આપણે અરજી કરી રહ્યા છે, તો શિક્ષણ વિભાગ આવશે. અને એની અંદર હોદ્દો જે છે અહીંયા આગળ, તો ત્યાં આગળ આવશે વિદ્યા સહાયકની જગ્યા ઉપર આપણે અત્યારે જે છે એ આવેદન આપી રહ્યા છે, અને જ્યારે શિક્ષણનું આવશે ત્યારે શિક્ષણ સહાયક આવશે. સંદર્ભે મેં કરેલા મારા તમારી જે જાતિ છે એના અનુસૂચિત જાતિના પ્રમાણપત્રની ચકાસણી અને ખરાઈ માટે મારી નીચેની વિગતો અને આધારો રજૂ કરું છું. નીચેની વિગતો અહીંયા આગળ આપણે આગળ જોઈએ કે કઈ કઈ વિગતો આપણે આપવાની છે. તો પહેલું જે છે એ કે મારું અથવા તો મારા પિતાનું અસલ રેશન કાર્ડ, એટલે કે અહીંયા આગળ મુખ્ય વ્યક્તિનું નામ લખવાનું છે. રેશન કાર્ડની અંદર જે મુખ્ય વ્યક્તિ હોય એનું નામ લખવાનું છે. અહીંયા આપણે સરનામું લખવાનું છે અને અહીંયા એનો નંબર લખવાનો છે. જે રેશન કાર્ડનો નંબર છે એ અહીંયા લખવાનો રહેશે. બીજું તો કે મારું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે કે તમારું જે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર ઉમેદવારનું છે એ લખવાનું છે. એટલે કે પ્રમાણપત્ર ધારણકર્તાનું નામ, એટલે કે પોતાનું નામ લખવાનું છે, શાળાનું નામ, સરનામું લખવાનું છે, એ પ્રમાણપત્રનો નંબર કયો છે, તારીખ કઈ છે, તમારો જીઆર જનરલ રજિસ્ટર નંબર કયો છે, જાતિ કઈ છે, જન્મ તારીખ કઈ છે અને ગામ, તાલુકો અને જિલ્લો અહીંયા લખવાનો રહેશે. તો આ રીતના તમારે માહિતી ભરવાની છે. સાથે સાથે તમારું જે છે અનુસૂચિત જાતિનું જે પ્રમાણપત્ર તમે જે લીધેલું હશે સક્ષમ અધિકારી પાસેથી, એ તમારે અહીંયા એનું લખવાનું છે. અહીંયા તમારે ધારણકર્તાનું નામ એટલે કે તમારું નામ આવશે, પેટા જાતિ તમારે લખવાની છે, સાથે સાથે જાતિ પ્રમાણપત્ર નંબર અને એની તારીખ પણ દર્શાવવાની રહેશે અને જાતિ પ્રમાણપત્ર આપનાર અધિકારી અથવા તો કચેરીનું નામ પણ તમારે લખવાનું છે. તો આ રીતના સંપૂર્ણ માહિતી ભરી દેવાની છે. અને આવીને આવી માહિતી તમારે તમારા પિતાનું જે છે એલસી એનું લખવાનું છે, માતાનું અહીંયા પિતાનું જે જાતિ પ્રમાણપત્ર જો તમે કઢાવેલું હોય તો અહીંયા લખવાનું રહેશે, જો ન કઢાવેલું હોય તો લખવાની જરૂર નથી. પછી તમારા જો સગા ભાઈ એમનું એલસી હોય તો એ એલસી લખો અહીંયા દર્શાવવાનું છે અને એમણે જો અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર કઢાવ્યું હોય તો એની પણ સંપૂર્ણ માહિતી આ બધી ભરી દેવાની. ઉપર આપણે જે બતાવ્યું એ પ્રમાણે ભરી દેવાની. તમારા સગા બહેન હોય તો સગા બહેનનું એલસીની જે બધી માહિતી છે એ આની અંદર આપણે ભરી દેવાની રહેશે. સાથે સાથે અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર એમનું હોય તો એમનું નામ છે, પેટા જ્ઞાતિ છે, જાતિ નંબર, તારીખ અને જેની પાસેથી મેળવ્યું હોય એ પણ લખી દેવાનું. આ રીતના તમારા મોટા બાપાનું, પછી સગા મોટા બાપા હોય એનું જો પ્રમાણપત્ર કઢાવેલું હોય અનુસૂચિત જાતિનું તો એ પણ આપણે લખવાનું રહેશે. પછી સગા કાકાનું હોય શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, તો એ પણ અહીંયા દર્શાવવાનું છે. સાથે સાથે એમને જો અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર કઢાવ્યું હોય તો એની પણ સંપૂર્ણ બધી માહિતી ભરી દેવાની. પછી સગા ફોઈનું જો પ્રમાણપત્ર તમારી પાસે હોય તો એની બધી આ સંપૂર્ણ માહિતી ભરી દેવાની. સગા ફોઈને અનુસૂચિત જાતિનું જો પ્રમાણપત્ર કઢાવ્યું હોય તો એમની પણ આપણે માહિતી અહીંયા દર્શાવવાની રહેશે. તમારા દાદાનું જો એલસી તમારી પાસે હોય તો એની સંપૂર્ણ માહિતી અહીંયા ભરી દેવાની છે. તમારા દાદાએ જો અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર એ સમયે કઢાવેલું હોય તો એ પણ અહીંયા દર્શાવી દેવાનું છે. તો આ બધા જ જે તમારે આગળ જોઈએ આપણે એ બધા પુરાવા તમારી પાસે જેટલા હોય એટલા આપણે દર્શાવવાના છે. જો ન હોય તો કંઈ ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ જેટલા હોય એટલા વધારે પડતા દર્શાવવાના છે. આગળ આપણે જોઈએ કે આ ઉપરાંત જાતિના સમર્થન માટે નીચેના આધાર પુરાવાની નકલો આપણે આપવાની રહેશે. અહીં આપણને આપેલું છે કે મારા પિતરાઈ ભાઈનું શાળા છોડાનું પ્રમાણપત્ર, એટલે કે તમારા કાકાના છોકરાનું જો તમારી પાસે હોય એલસી તો એ પણ અહીંયા દર્શાવી દેવાનું રહેશે. એને જો અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર કઢાવ્યું હોય તો એની પણ અહીંયા બધી ડિટેલ આપણે લખી દેવાની છે. તમારા પિતરાઈ જો બહેન હોય, એમને જો સ્કૂલમાં ભણતા હોય તો એમનું જે એલસી હોય તો એની એલસીની અહીંયા બધી માહિતી ભરવાની છે. સાથે સાથે એમને જો અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર કઢાવ્યું હોય તો એની પણ સંપૂર્ણ માહિતી અહીંયા ભરી દેવાની રહેશે. આગળ જે માહિતી આપણે જોઈ એ પ્રમાણે જ માહિતી ભરવાની છે દરેકની અંદર. અહીંયા હવે જો આપણને આપેલું છે કે ભાઈ શું શું જોઈએ છે, તો કે મારા કુટુંબ પરિવારનું પેઢીનામું. પેઢીનામું આમાં એટલા માટે રજૂ કરવાનું છે કે તમે ઉપર જે પણ આધારો તમે રજૂ કર્યા કે તમારા ફોઈનું છે, પિતાનું છે, કાકાનું છે કે પિતરાઈ ભાઈનું છે, તો જે તે વ્યક્તિ તમે જેટલા દર્શાવ્યા છે એ દરેક વ્યક્તિ તમારા પેઢીનામાની અંદર આવી જવા જોઈએ. તો એ રીતના તમારે પેઢીનામું રજૂ કરવાનું રહેશે. એટલે તમારા દાદાથી લઈ અને તમારું નામ આવે ત્યાં સુધીનું પેઢીનામું કઢાવવાનું રહેશે. અને કદાચ જો મહારાષ્ટ્ર રાજ્યમાંથી સ્થળાંતર કરેલું ઉમેદવાર હોય તો એને 1/5/1960 પહેલાં, એટલે કે મુંબઈ રાજ્ય વખતે ગુજરાતમાં સ્થાયી હોય એનો એમને આધાર રજૂ કરવાનો રહેશે. એટલે કે અમોએ જાતિ પ્રમાણપત્ર મેળવતી વખતે સંબંધિત કચેરીમાં રજૂ કરેલ નીચેના મુજબ તમામ અસલ આધાર પુરાવાઓ અને તેની નકલો એમને આપવાની રહેશે. અહીં આપણને આપેલું છે કે મારા દાદા નામ, એટલે કે દાદાનું નામ લખવાનું છે અને એમને કઈ કચેરીમાંથી એ મેળવ્યું છે પ્રમાણપત્ર એ લખવાનું છે, કે બેંક છે કે ખાનગી કંપની છે કે કચેરી છે એ. અને 1/5/1960 પહેલાં એ નોકરી કરતા હતા અથવા તો ત્યાં આગળ કોઈ પણ બાબતે એમની પાસે પ્રમાણપત્ર છે તે બાબતનું સંબંધિત કચેરીનું પ્રમાણપત્ર આપણે અહીં આપવાનું રહેશે અને એની ખરી નકલ પણ તમારે આપવાની રહેશે, એટલે સાચી નકલ પણ તમારે આપવાની રહેશે. અહીંયા આગળ પણ આપણને આપેલું છે કે મારા દાદા નામે ગુજરાત અહીંયા આગળ જે છે એનું નામ લખી દેવાનું અને 1/5/1960 પહેલાં તે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન અથવા તો ગ્રામ પંચાયતની અંદર એમને જો કરવેરો ભરેલો હોય તો એની અસલ પાવતી આપણે રજૂ કરવાની રહેશે. અથવા તો મારા દાદા, અહીંયા આગળ દાદાનું નામ લખી દેવાનું અને 1/5/1960 પહેલાં એમને મિલકત રજિસ્ટર દસ્તાવેજ એમની પાસે ખરી નકલ હોય તો એ પણ તમે રજૂ કરી શકો છો. અને એ ન હોય તો તમારી પાસે જો કદાચ જમીન ધરાવતા હોય તો 7/12ની જે નકલ છે, ઉતારો છે, નમૂનો 6 અને આકારણી એ વગેરે તમે અસલ રજૂ કરી શકો છો, જેથી કરીને તમારું પુરવાર થઈ શકે કે તમે ગુજરાતની અંદર રહેતા હતા. અને અહીંયા જે કીધું છે કે અન્ય રાજ્યમાંથી સ્થળાંતર કરેલા હોય એમના માટે પણ ઉપર જે દર્શાવેલા આધાર પુરાવા છે એ પ્રમાણે આધાર પુરાવો એમને પણ દરેક પ્રકારના તમારે દર્શાવવાના રહેશે, જેથી કરીને તમારે જે છે એ ખરાઈ થઈ શકે. એટલે કે બેંક, કચેરી, ખાનગી કંપનીની અંદર નોકરી કરતા હોય તે, અથવા તો કરવેરાની પાવતી હોય તો તે, અથવા તો મકાન ખરીદેલું હોય, દુકાન હોય, મિલકત હોય, રજિસ્ટર દસ્તાવેજ હોય તમારી પાસે તો એ પણ રજૂ કરી શકો છો. અથવા તો તમારી પાસે જમીન હોય તો 7/12નો ઉતારો અને 8 અની નકલ, અથવા તો આપણે જોઈએ કે ભાઈ નમૂનો 6ની જે મિલકત આકારની પત્રક છે એ તમે અસલ અને તે બધું દર્શાવવાનું રહેશે. અંતે તમારે અહીંયા કે દાદાનો ધર્મ લખવાનો છે, તમારા પિતાનો જે ધર્મ છે તે લખવાનો છે અને પોતે જે તમે જે ધર્મ પાળતા હોય એ લખવાનું. અહીંયા તમારે સ્થળ લખી દેવાનું છે, અહીંયા તારીખ લખી દેવાની જે તે તારીખ, અને અહીંયા ઉમેદવારે પોતાની સાઇન કરવાની રહેશે. તો આ રીતના આપણે ફોર્મ ભરી દેવાનું રહેશે, જે તે લાગુ પડતું હોય એ બધું દર્શાવવાનું રહેશે. અને તમારું ફોર્મ જ્યારે વેરીફાઈ થશે ત્યારે અહીંયા આ પ્રમાણે તમને પ્રમાણપત્ર ત્યાંથી આપવામાં આવશે. અહીંયા તમારું નામ લખેલું હશે અને આ લખેલું છે કે આથી પ્રમાણપત્ર આપવામાં આવે છે કે ઉમેદવાર શ્રી શ્રીમતી કુમાર, એટલે કે તમારું નામ આવશે, એ આ ફોર્મ સાથે ચેકલિસ્ટ મુજબ જે આધાર પુરાવો નકલ રજૂ કરેલી છે તે તમામ અસલ ઓરિજિનલ પત્રો અથવા દસ્તાવેજો સાથે ચકાસણી કરવામાં આવી છે અને તે બરાબર છે અને રજૂ થયેલા નકલોમાં કોઈ તફાવત કે સુધારા વધારા થયેલા જણાયેલા નથી અને ઉમેદવાર તરફથી કોઈ પણ ચોક્કસ અસલ પ્રમાણપત્રો દસ્તાવેજો રજૂ થયેલ ન હોય અથવા તો તફાવત જણાય તો અહીંયા આપણે સ્પષ્ટતા કરેલી હશે. તમારે જો કદાચ તમારી અંદર કોઈ પણ ખામી હશે તો અહીંયા જે 5 આપણે ચેકલિસ્ટ આપેલો છે એની અંદર તમારી એ લખીને આપશે કે ભાઈ અહીંયા આ જે દસ્તાવેજ છે એની અંદર કંઈ પણ ખામી રહેલી છે અથવા તફાવત જણાય છે એ તમને મેન્શન કરીને આપશે. અહીંયા જે તે અધિકારી તમારું ચેક કરશે એની સાઇન હશે, એનો હોદ્દો હશે અને એ કચેરીનો અહીંયા આગળ તમને સિક્કો મારેલો હશે, એની તારીખ અને સ્થળ એ મારેલું હશે. એ આ જે બધું છે એ તમારે ભરવાનું નથી, એ જે તે વિભાગ ભરશે. એટલે કે શિક્ષણ વિભાગની અંદર તમે જમા કરાવશો ત્યારે એ વિભાગ ત્યાં આગળ ભરતો હોય છે, જે તે અધિકારી ત્યાં આગળ એનું ચેક કરશે તે. અને કદાચ જો તમારે આગળ આપણે જે જે તે પ્રમાણપત્રોની જરૂર પડવાની છે. એની અંદર જે મુખ્ય જે છે એ પ્રાથમિક શાળાના વયપત્રકનો ઉતારો, એટલે કે તમારા પિતાનો તમે જ્યારે પ્રાથમિક શાળાનો વયપત્રકનો ઉતારો તમે લેવા જશો ત્યારે કેવા ફોર્મેટની અંદર આપણે જોઈએ છે, તો અહીંયા આગળ આપણે એક ફોર્મેટ આપેલું છે. તો આ ફોર્મેટની અંદર તમે જે છે એ પ્રાથમિક શાળાનો ધોરણ 1નો વયપત્રકનો ઉતારો આ રીતના તમે મેળવી શકો છો. આગળ આપણે જોઈએ કે એની અંદર કયા કયા દસ્તાવેજો આપણે રજૂ કરવાના છે. તો પહેલું આપણને આપેલું છે કે ભાઈ તમે જે આ ફોર્મ ભરશો એ ફોર્મ સહી કરી અને આપણે અંદર મૂકવાનું રહેશે અને ચેકલિસ્ટ મુજબ જે છે એ પ્રમાણપત્રો પણ તમારે રજૂ કરવાના રહેશે. અને સ્વપ્રમાણિત નકલો, એટલે કે તમારે દરેક પ્રમાણપત્રની અંદર ઝેરોક્સ કઢાવી અને એની સાઇન કરવાની છે, સાથે સાથે ઓરિજિનલ પણ તમારે રાખવાની છે. અને જે તે જે ખાતું છે, એટલે કે શિક્ષણ વિભાગ તમારું જે છે એ જે તે વિભાગની અંદર મોકલી આપશે, એટલે કે તમારી જ્યારે જિલ્લા પસંદગી આવશે ત્યારે આપણે આ જે છે એ પ્રમાણપત્રો બધા રજૂ કરવાના રહેશે. એની અંદર કયા કયા પુરાવો રજૂ કરવાના, તો પહેલું જ છે કે ઉમેદવારને શાળા છોડ્યાનું અસલ અને નકલ પ્રમાણપત્ર, એટલે કે ઝેરોક્સ અને અસલ બંને રાખવાનું છે. સાથે સાથે ઉમેદવારનું અનુસૂચિત જાતિનું અથવા તો પેટા જ્ઞાતિ જે દર્શાવતું હોય એવું સ્પષ્ટ હોય એવું કોઈ પણ નકલ એટલે કે પ્રમાણપત્ર આપણે રજૂ કરવાનું છે. એટલે કે અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર તમે જે કરાયેલું હશે સત્તાધિકારી પાસેથી તો એ રજૂ કરવાનું છે. એ રીતના તમારા પિતાનું એલસી અને એમનું અનુસૂચિત જાતિનું અસલ અને નકલ પ્રમાણપત્ર, એ જ રીતના તમારા ભાઈ બહેન હોય એમનું શાળા છોડ્યાનું એલસી અને અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર હોય તો એ રજૂ કરવાનું રહેશે. પિતા જો અભણ હોય તો તેવા કિસ્સાની અંદર કોનું તમે મૂકી શકો છો, તો કે દાદા, કાકા, ફોઈ પૈકી કોઈ પણ એક જાતિનો પુરવાર થાય એવું હોય તો તેઓ અસલ દસ્તાવેજ અથવા તો પેઢીનામું તમે ત્યાં આગળ મૂકી શકો છો. સાથે સાથે જે છે એ તમારું અસલ દસ્તાવેજ મૂકો તો સાથે સાથે પેઢીનામું પણ તમારે મૂકવાનું થશે, કારણ કે તમારું પુરવાર થાય કે આ તમારા કાકા ફોઈ છે, એટલે કે દાદાથી લઈ અને તમારું જે નામ આવે ત્યાં સુધીનું પેઢીનામું મૂકી દેવાનું. પછી રેશન કાર્ડ પણ એની અંદર અસલ અને આપણે નકલ મૂકવાની છે. ઉમેદવાર તથા તેઓના પિતાએ જો શાળા છોડ્યાના પ્રમાણપત્રો ડુપ્લિકેટ મેળવેલ હોય તો આ સાથે સામેલ નિયત નમૂનો પ્રાથમિક શાળાનો વયપત્રકનો ઉતારો મેળવવાનો. એટલે કે જો તમારા પિતાએ જે એલસી છે એ તમે ડુપ્લિકેટ કઢાવ્યું હોય તો તમારે સાથે સાથે પ્રાથમિક શાળાનો આપણે આગળ જે નમૂનો જોયો વયપત્રકનો, એટલે એ ભરી અને આ રીતના સહી સિક્કા પ્રાથમિક શાળામાં તમારા પપ્પા જે પહેલાં ધોરણમાં એડમિશન લીધું હશે તો એ મૂકવાનો રહેશે. જો ઉમેદવારના પિતાની તથા ઉમેદવારના ભાઈ બહેનની અટક, નામ, પેટા જ્ઞાતિ અલગ અલગ હોય તો એનું સોગંદનામું તમારે 50ના સ્ટેમ્પ પર કરાવવાનું રહેશે અને એ અસલ અને જેની ઝેરોક્સ છે એ આની અંદર મૂકવાની રહેશે. અનુસૂચિત જાતિ સંબંધિત ઈસમ સભ્ય અગર તો તેના પિતા, પ્રપિતા, વડવાઓ અન્ય રાજ્યમાંથી સ્થળાંતર કરી ગુજરાતની અંદર વસવાટ કર્યો, એટલે કે આ કે ભાઈ બહારથી અંદર ગુજરાતની અંદર વસવાટ કરેલો હોય એમના માટેનું છે. એવા કિસ્સાની અંદર તો કે 10/8 આપણને આપેલું છે કે ભાઈ 10/8 1950થી બહાર પડ્યાની તારીખે અથવા તો તે પહેલાં ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ ધરાવતો હોય તેવા રેવન્યુ રેકોર્ડ આધારિત પુરાવાઓની અસલ તથા પ્રમાણિત નકલો તમારે રજૂ કરવાની છે. આપણે આગળ જે 4-5 જે જોયો એમાંથી તમારી પાસે જે પણ પુરાવો હોય એ આની અંદર મૂકવાના રહેશે, જેથી કરીને પ્રમાણિત થઈ શકે. સાથે સાથે અનુસૂચિત જાતિ સંબંધિત ઈસમ સભ્ય એટલે કે કોઈ અન્ય રાજ્યમાંથી એટલે કે મહારાષ્ટ્રમાંથી જો સ્થળાંતર કરી ગુજરાતની અંદર આવેલા હોય તો એની અંદર પણ તમારે જે પુરાવાઓ છે એ રજૂ કરવાના રહેશે. હવે કોઈ કિસ્સાની અંદર કે આધાર ચકાસણી ખરાઈ માટે રૂબરૂ અથવા જણાવવામાં આવે તો નિયત તારીખે અને સમયે તમારે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું રહેશે. એટલે કે તમારે જે તે સ્થળે જિલ્લા પસંદગી આવશે ત્યારે તમને બોલાવવામાં આવશે તો તમને કહેવામાં આવે એ સ્થળે તમારે જઈ અને આ જે પ્રમાણપત્રો છે એ રજૂ કરવાના રહેશે. ઉમેદવાર દ્વારા જે કોઈ આધાર પુરાવો રજૂ કરવામાં આવે તેની પ્રાથમિક ચકાસણી થશે, એટલે પહેલાં ચકાસણી કરશે, ત્યારબાદ જરૂર જણાય તો તેવા કિસ્સાની અંદર વધારે આધાર પુરાવા રજૂ કરવા સૂચવવામાં આવે, એટલે કે તમને માહિતી આપે કે ભાઈ આટલા આધાર પુરાવા તમારા ખૂટે છે તો એટલા રજૂ કરવા. તો ઉમેદવારે વધુ આધાર પુરાવો રૂબરૂ અથવા તો ટપાલ મારફતે જે તે જણાવેલ સ્થળે તમારે રજૂ કરવાના રહેશે. એટલે તમને ત્યાંથી કહેવામાં આવશે કે ભાઈ તમારે ટપાલ મારફતે અથવા તો જે તે સ્થળ તમને નક્કી કરવામાં આવશે એ સ્થળે તમારે જઈને જમા કરાવવાના રહેશે. તો આ રીતના તમારે જે છે એ કાસ્ટ વેરિફિકેશન થતું હોય છે. આની અંદર કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ તમારે જે છે જે તે આધાર પુરાવાઓ છે એ ખાસ કરીને મેળવી લેવાના, જેથી કરીને તમારે જ્યારે તમારું વેરિફિકેશન થાય ત્યારે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવે નહીં. અને જેમ જિલ્લા પસંદગી આવશે એટલા લોકોને જ આ કાસ્ટ વેરિફિકેશન થશે, બાકી બધાએ વેરિફિકેશન કરાવવાની જરૂર નથી. અને આ વિડીયો તમને જો સારો લાગ્યો હોય, માહિતી સારી લાગી હોય તો ખાસ કરીને આપણી જે ચેનલ છે એને આપણે સબસ્ક્રાઈબ કરી લઈશું. સાથે સાથે આપણે જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરી દઈશું, જેથી કરીને આપણે નવી વિડીયો અથવા તો અપડેટ આપણે આપે તો તમારા સુધી પહોંચી શકે. અને તમારા વધુમાં વધુ જે મિત્રો છે શિક્ષક બનવા માગે છે એમના સુધી ખાસ પહોંચાડી દેજો, જેથી કરીને આપણે મનોવિજ્ઞાનનો 100% જે સિલેબસ છે એ આ ચેનલની અંદર આપણે આપવાનો પ્રયત્ન કરીશું. અને એની અંદર પણ આપણે 12થી 13 લેક્ચર જેટલા કેળવણીના લેક્ચરો પણ આપણે આની અંદર મૂકી દીધેલા છે, એ ખાસ કરીને જો ન જોયા હોય તો એ પણ જોઈ લેજો. તો thank you, જય હિન્દ, જય ભારત.